હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આંતર કોલેજ હોકી ભાઈઓની સ્પર્ધા ડીસા કોલેજમાં યોજાઈ. ડીસા કોલેજમાં દર વર્ષે અનેક રમતોનું આયોજન થતું હોય છે. એમ આ વર્ષે યુનિવર્સિટી ચેસ ભાઈઓ અને બહેનોની સ્પર્ધા સફળતાપૂર્વક પૂર્ણ કર્યા બાદ આજે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આંતર કોલેજ હોકી ભાઈઓની સ્પર્ધા D M P Arts and Commerce College ડીસાના યજમાન પદે યોજાઈ હતી, જેમાં યુનિવર્સિટી સંલગ્ન અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાની જુદી જુદી કોલેજોની અનેક ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ વર્ષે યુનિવર્સિટી શારીરિક શિક્ષણ વિભાગના અધ્યક્ષ ડોક્ટર ચિરાગભાઈ પટેલે ગુજરાતમાં પ્રથમ વખત ખેલાડીઓને આંતર કોલેજ સ્પર્ધામાં ભાગ લેવા માટે ઈઆરપી પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવાની નવી પદ્ધતિ શરૂ કરી. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે હોકી ગુજરાતના ક્વોલિફાઈડ રેફરી શુભમ યાદવ અને તેમની ટીમ હાજર રહી હતી. ટુર્નામેન્ટમાં યુનિવર્સિટી પસંદગી સમિતિના સભ્યો ડોક્ટર દિવ્યેશભાઈ પટેલ અને ડોક્ટર વિશાલભાઈ વાળાએ હાજર રહીને ભોપાલ ખાતે રમનાર વેસ્ટર્ન ઝોન ટુર્નામેન્ટ માટે ઉત્કૃષ્ટ રમનાર ખેલાડીઓનું સિલેક્શન કર્યું હતું. આંતર કોલેજ હોકી ભાઈઓની સ્પર્ધાના ઉદ્ઘાટન પ્રસંગે કોલેજના સંસ્થાના નિયામક છગનભાઈ પટેલ, કે એમ પટેલ અને કોલેજના ઉત્સાહી પ્રિન્સિપાલ ડોક્ટર આરતીબેન પટેલ હાજર રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા, જ્યારે યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કેસી પોરિયા, યુનિવર્સિટીના રજિસ્ટ્રાર આર એન દેસાઈ તેમજ શારીરિક શિક્ષણ વિભાગના નિયામક ડોક્ટર ચિરાગભાઈ પટેલ ખેલાડીઓને સ્પર્ધામાં સર્વોત્તમ દેખાવ કરવા માટે શુભકામનાઓ પાઠવી. આયોજનમાં સરદાર પટેલ હાઈસ્કૂલને હોકી ક્ષેત્રે ગૌરવ અપાવનાર hockey coach Rahulbhai Parmar, cricket coach Hardik Mehsuriya તથા ડીસા કોલેજની સ્પોર્ટ્સ કમિટીના સભ્યો ડોક્ટર વિશ્વાસ પ્રજાપતિ, ડોક્ટર જીતેન્દ્રભાઈ પટેલ, પ્રોફેસર મયુરભાઈ કોટક તેમજ આયોજનમાં ખૂબ જ મદદ કરી હતી. આ સ્પર્ધાનું સુંદર અને સફળ આયોજન શારીરિક શિક્ષણ વિભાગના અધ્યક્ષ પ્રોફેસર ડોક્ટર આર ડી ચૌધરીએ કર્યું હતું.
હું પટેલ કમલેશ, અ, પાટણ કોમર્સ કોલેજમાં અભ્યાસ કરું છું અને હું ડીસામાં હોકીનું આયોજન, મેચનું આયોજન થયેલ ત્યાં રમવા આવ્યો છું. અહીંયાનું ગ્રા યુનિ કોલેજ સારી છે, ગ્રાઉન્ડ સારું છે, ગ્રાઉન્ડનું મેન્ટેનન્સ સારું છે અને અહીંયાના નિર્ણાયકો સારા છે અને જમવાનું પણ સારું હતું, એ બધું બરાબર જ હતું. અને હું યુનિવર્સિટીની વિનંતી કરું છું કે ભવિષ્યમાં ડીસાની અંદર હોકીની મેચનું મેનેજમેન્ટ કરવાનું વિનંતી કરું છું.
અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.